Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય એવો આપણે રાજગરાનો શીરો બનાવીશું અને એ પણ પરફેક્ટ માપ સાથે. તો અહીંયા આપણે પરફેક્ટ માપ માટે આ રીતના જો કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની. તો આ વાટકીથી જ મેં એક વાટકી ભરીને રાજગરાનો લોટ લીધેલો છે અને અડધી વાટકી જેટલું મેં અહીંયા ઘી એડ કર્યું છે. અને અહીંયા આપણે પાણીનું પણ પરફેક્ટ માપ હોવું એ ખૂબ જ જરૂરી છે. તો આ વાટકી ભરીને જ મેં બે વાટકી ભરીને અહીંયા પાણી લીધેલું છે. તો આ પાણીને હવે આપણે સાઈડ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. અને ખાંડ છે એ પણ આપણે અડધી વાટકી ભરીને લેવાની છે. તો આ રાજગરાનો લોટ છે એ બદામી કલરનો ના થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકવાનો છે. આ રીતના આપણે યોગ્ય માપ સાથે બનાવીશું ને તો ના વધારે ગળ્યો થશે કે ના મોળો થશે, એકદમ પરફેક્ટ એવો બનીને તૈયાર થશે. અને વળી પાંચથી છ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે. તો જે લોકો પહેલીવાર બનાવતા હશે ને એ લોકો પણ આ રીતથી બનાવશે તો એકદમ પરફેક્ટ એવો આ શીરો બનીને તૈયાર થશે. તો આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. શીરો શેકાય ને ત્યાં સુધીમાં આપણે પાણી છે ને સાઈડમાં મૂકી જ દેવાનું, એટલે પાણી છે ને સરસ ગરમ થઈ જશે. શીરો શેકાશે ને એટલે આખા ઘરમાં તેની એકદમ સરસ એવી સુગંધ છે એ ફેલાવા લાગશે. અને આજે અત્યારે તમને કેવું, અત્યારે જો વ્હાઈટ જેવો કલર દેખાઈ રહ્યો છે ને એ એકદમ ડાર્ક થઈ જશે. આપણે જે બદામી કલર હોય તેવો થઈ જશે, બ્રાઉન કલર જેવો. જો પાણી છે ને સાઈડમાં ઉકળી ગયું છે, ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આને છે ને આ રીતના આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું એટલે તે બળી ના જાય. જો હવે તેનો કલર છે ને થોડો થોડો બદલાવા લાગ્યો છે, પરંતુ આપણે થોડો હજી ડાર્ક કરવાનો છે. જો એકદમ સરસ એવો ડાર્ક કલર આવી ગયો છે અને આખા ઘરમાં તેની સુગંધ એ ફેલાઈ રહી છે. અને જો આ રીતના રાજગરો છે એ સરસ ફૂલી ગયો છે, જોયું તમે? જો આ રીતનું આટલું ટેક્સચર આવે એટલે સમજવાનું કે રાજગરાનો લોટ છે એ સરસ એવો શેકાઈ ગયો છે. હવે આપણે જે ગરમ કરેલું જે પાણી છે ને એ આપણે એડ કરવાનું છે આમાં. તો આ રીતના થોડું થોડું કરીને એડ કરતા જશું. જો આ રીતના બધું જ પાણી છે ઓબ્ઝર્વ થઈ જાય એટલે આપણે ખાંડ એડ કરવાની છે. તો અડધી વાટકી ભરીને ખાંડ છે.
મિક્સ કરીએ. હવે આમાંથી ઘી છૂટું ના પડી જાય અને ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી જ આપણે હવે આને પકાવવાનો છે. તો જુઓ, અહીંયા સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે, જોયું તમે? તો આ રીતના બધી સાઈડથી ઘી છૂટું પડવા લાગે એટલે સમજવાનું કે આપણો શીરો છે એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તેને સર્વ કરવા માટે આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાઉલમાં ગરમા ગરમ શીરો છે એ સર્વ કરીએ. હવે ઉપરથી થોડા આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજના મારા શીરાની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.